કંઈ નહીં, આવું કંઈક દ્રશ્ય છે. કેનાલ ઉપરથી તો આવું કંઈક દેખાય. મસ્ત મજાનું વાતાવરણ છે, પાણી ને એમ સરસ દેખાય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.
અને એડવાન્સમાં હેપી હોલી.
અને આજે હેપી હોલી આજે છે,
આજે નથી, કાલ, આવતીકાલે.
હા. તો ફ્રેન્ડ, આવું કંઈક છે. હું બાજરામાં પાણી વાળું છું અત્યારે, તો પછી પાછા મળીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે જીરું બીરું બધું કાઢી લીધું છે અને હલરમાંથી કાઢી લીધું છે. અને આજે થઈ ગયો છે બીજો દિવસ, પણ થોડા દિવસ કામ હતું એટલે આપણે કંઈ બ્લોગ શૂટ ને એવું કંઈ કામકાજ કર્યું નથી. બ્લોગ શૂટ કરવાનું ઝાઝા દિવસથી બનશે. અને જીરું હલર આવ્યું તેથી થોડો ઘણો બ્લોગ શૂટ થયો હતો. અને આજે પણ કામ એમ કે બીજું તો નહોતું, પણ એમ કે એટલા દિવસથી થાક્યા હતા. અને હવે તો લગભગ જીરા તલમાં નીંદવાનું કામકાજ કાલથી ચાલુ થઈ છે. પણ શું કે કપડાં ધોવાનું ને એવું બધું કામકાજ, સાફ સફાઈ રોજ કરતા હોય, પણ એમ હરખી ન થઈ શકતી હોય, જલ્દી જલ્દી ઉતાવળા ઉતાવળા જેવું તેવું કરી નાખતા હોય. કેમ કે કામ હોય ખેતરનું, વાડીનું, આમ કે સિઝન હોય ને ત્યારે થોડી ઘણી ભી હોય એટલે ઉતાવળથી કરવાનું હોય, એના કારણે એવું બધું હોય તો એટલે કરી નાખતા હતા. તો હરખું થોડું મેં કીધું હવે આજે એકાદ દી રજા રાખીને કરી નાખું, એટલે આજે ખાસ ખેતરનું કામકાજ નથી કર્યું. પાણી વાળવાનું ને એવું અલ્કેશને હાલે છે, તો એ પાણી વાળે છે. આ બાજુ જોઈ શકો છો ને, કોઈ ભાઈ આવ્યા છે, એમની જોડે વાતો કરે છે. અને હું જાઉં છું હવે. ઝાઝા દિવસથી બધું ભગવાનની પૂજા કરીને તો ચોખા ને ફૂલ ને એવું બધું હતું, તો પાણીમાં પધરાવાનું હતું, એટલે કાંઈ મેં કીધું ઝાઝા દિવસ તે બાજુ ગઈ નથી કેનાલ બાજુ, તો પાણીમાં પધરાવતી આવું અને મોટર ઓલું ચાલુ છે ને તો જોતા આવું. મેં કીધું કેમ સારું ઓલું થાય છે ને કાંઈ એમ, એટલે આંટો મારતી આવું અને આ પાણીમાં પધરાવતી આવું, ચોખા માછલાને નાખતી આવું, એવું કામકાજ આજે કરી નાખું. અને પછી મારે આવીને હજી રાંધવાનું ને એવું કંઈક કામકાજ હશે એ કરીશ. તો હવે કેનાલે જઈ અને પછી મળીએ. એવું ક્યાં દિન વાતાવરણ છે દોસ્ત. તો આ બાજુ રસ્તામાં કેસુડો આવ્યો, તો ઓલા અલ્કેશના ફ્રેન્ડ છે, એમની જોડે વાત તો કરતા હતા. એ એમના બેન હતા ને એ હતા કેસુડાના ઓલા તો વેણતા હતા છોકરાને નવડાવવા માટે. કેસુડાના ફૂલથી છોકરાને નવડાવે તો એમ કહેવાય કે ઉનાળાનું લૂ ન લાગે એવું કે, એટલે વીણતા હતા. પણ એમને બ્લોગમાં ન લીધા મેં, કેમ કે કોઈકને બ્લોગમાં આવું ગમતું હોય, ન ગમતું હોય, એટલે ન લીધો, બંધ કરી દીધું અહીંયા જતા બ્લોગ શૂટ કરવાનું. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, આપણે હવે જઈએ. અને એકદમ ખુલ્લું ખુલ્લું વાતાવરણ થઈ ગયું છે. બધું કપાસને એવું તો નીકળી ગયું, પણ બીજું શિયાળો વાવેતર રહી નીકળી ગયું. આ બાજુ તલને એવું થોડું ઘણું વવાયું છે, બાકી તો એકદમ હવે ઉનાળો આવી ગયો છે એટલે બધું ખેતર ખાલી થઈ ગયા છે. તો અને ઝાઝાથી થઈ ગયા. આ રસ્તે આપણે નથી આવ્યા, મને યાદ નથી હું ક્યારે આવી હતી. આમ લીમડે જતા હોય ને ત્યાં આવું, પણ એમ કે ત્યાં એમ કે ગાડી ઉપર જ જાય એટલે કાંઈ હાલીને આમ નથી આવી. પણ આજે હું આવી ગઈ છું, કેમ કે આ મારે ઝાઝા દીથીને પડ્યું હતું નાખવાનું માછલાને, એટલે ચોખાને એવું. તો હવે તો કેનાલે પોગવા આવી છું, થોડી ઘણી વાર છે. અહીંયા બીજાના ચણા વઢાઈ ગયા, બીજાના બાકી છે. આવું કંઈક આવું દેખાય છે થોડોક. તો આપણે આવી ગયા છે કેનાલે. હું આવી ગઈ છું, પોગી ગઈ છું. અને અહીંયા છે અમારું મશીન. તો કાલે તો હાલર આવ્યું હતું અને લાઈન તૂટી ગઈ હતી, એટલે જોઈ તો હું આવું કેવું કર્યું છે. આ લાઈન તૂટી ગઈ હતી ને તો હલકે છે એમને શેઠે ને હલકે છે ને એમણે બહુ મહેનત કરી, કેમ કે લાઈન તૂટી ગઈ હતી એટલે અહીંયા ખોદીને ફરીથી જોઈન્ટ કર્યું એવું લાગે કાપીને. ભાઈ આ ભાઈ જો પડ્યું, આટલી બધી બહુ બધી તૂટી ગઈ હતી, ફાટી ગઈ હતી આખી લાઈન, પડ્યા છે આ જોઈ શકો છો. એટલે સાંધા કર્યા, એવું કંઈક કર્યું છે. અને અહીંયાથી મારાથી નખાય છે નહીં, પાણી આવું કંઈક જાય છે પણ અહીંયાથી નહીં નખાય એટલે ઓલી પરથી નાખી દઈશ, કેમ કે મને બીક લાગે છે એટલે હું આમથી પુલિયા પરથી નાખી દઈશ એટલે. અને હલકેશ આ બાજુ આવતા હોય તો હું રોજ કહું કે કેનાલ જાવ ને તો લેતા જાજો, લેતા જાજો, પણ એ કંઈ લાવે નહીં, ભૂલાઈ જાય, કામ હોય ને એટલે આવતા હોય એટલે આવું કંઈ કરે નહીં. એટલે મેં કીધું આજે હું જ જઈ આવું. તો એવું કંઈક છે. કાળું કાળું સૂર્યનારાયણ ભગવાન પણ હવે આ તો લગભગ 5:30 વાગવા 6 વાગવા આવ્યા છે, એટલે એવું કંઈક વાતાવરણ છે. તો હવે હું નાખી દઉં, માછલા અંદર હશે તો ચોખા ખાઈ જશે અને બીજું કાંઈ નથી, ચોખાનું ફૂલ જ છે. અને આપણે આ થેલી પ્લાસ્ટિકની નથી નાખવાની, કેમ કે પાણી આ પીવાનું ને એવું હોય ને એટલે કચરો અંદર નહીં નખાય. એટલે શું કે આ ચોખાનું ફૂલ જ છે એટલે વહેતા પાણી ફૂલ પધરાવાના હોય ને આ ચોખા હશે એ તો માછલા હશે અંદર, એ ખાઈ જશે. માછલાને નાખવાના હોય આ ચોખા એટલે.
હવે કંઈ નહીં, આવું કંઈક દ્રશ્ય છે. કેનાલ ઉપરથી તો આવું કંઈક દેખાય. મસ્ત મજાનું વાતાવરણ છે, પાણી ને એમ સરસ દેખાય છે, જોઈ શકો છો તમે, મસ્ત મજાનું. ખેતર પણ કેવા દેખાય અહીં, સરસ સરસ. તો કાંઈ નહીં, હવે હું જાઉં. હાલી હાલીને આટલું હાલીને તો આમ લાગે થાકી ગયા. અને પહેલાંના સમયમાં તો બધા આમ અહીંયા તો ખબર નહીં, બાકી અમારી બાજુ તો મારા પપ્પાની બધા વાતો કરે કે આમ જવું હોય બજારમાં કે આમ દૂર દૂર 20-20 કિલોમીટર એમ એ વખતના સમયમાં તો મોટાભાગે બજારે નજીક ન હોય એવું હોય, તો એ તઈ તે હાલી હાલીને જતા એમ કે. અને તારે આટલું ચાલવું ને તો એમ લાગે ચાલી ચાલીને થાકી ગયા છે. આટલું હું હાલીને તો એમ લાગે થાય મને. અને આ શેઠાણી અમારા તે એ તે વાતો કરતા કે અહીંયા પહેલાં આવતા એ ખેતરમાં કામ કરવા માટે તો હાલીને જ આવતા. હવે બધા ગાડીઓને એવું થઈ ગયું એમના સમયમાં હશે તો હાલીને આવતા. શેઠાણી અમારી વાતો કરતા કે ઉપાડીને શું કહેવાય, ખડનો ભારો ઢોરા હોય એના માટે ઉપાડીને લઈ જાઉં, એવું બધું વાત કરતા હોય. અને સાચું પણ હોઈ શકે. અને અત્યારે ઝાઝા ભાગે ઢોરાય કોઈ નથી રાખતું, રાખે પણ ઘણા ખરા ઘણા ખરા કાઢી નાખે ઢોરા, એવું હોય. તો કાંઈ નહીં, હવે હું જાઉં. હવે ઓડે જઈને નહીં, પણ હવે આજનો બ્લોગ તો આટલો, આગલા દિવસનો ને એમાં જેલા મોટો બ્લોગ થઈ જશે, એટલે અહીંયા વિડીયો બ્લોગ એન્ડ કરીએ. જય માતાજી બધાને, બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. કેમ કે હજી ઓડે જાય ત્યાં રાંધવાનું એવું બધું કામકાજ છે, પણ બધું કામકાજ કરી નાખીએ અને હવે મળીએ નેક્સ્ટ બ્લોગમાં.